નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમે પહેલા ભાગમાં ખોરાક ક્યાંથી મળે છે તેનો અભ્યાસ કરી ચૂક્યા છો. ખોરાકના ઘટકો વિશે પણ માહિતી મેળવી ચૂક્યા છો. તો આજે ભાગ 2માં આપણે બાકીની પ્રવૃત્તિઓ કરશું. તો ચાલો આજે આપણે પ્રવૃત્તિ 5 કરીએ. પ્રવૃત્તિ 5માં તમે આકૃતિ જુઓ, મગ આપેલા છે અને બાજુમાં મગ છે, પણ તેમાં કંઈ સફેદ જેવું દેખાય છે, તો એ શું છે? તો આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ. તમારે એક વાટકો લેવાનો છે, તેમાં થોડુંક પાણી લેવાનું છે અને તેમાં થોડાક મગ અથવા ચણા લેવાના છે. તેમને એક દિવસ રાખી મૂકવાના છે. બીજા દિવસે તમે જોશો તો તેમાં આ બાજુની આકૃતિ જુઓ, તેમાં દેખાય છે સફેદ સફેદ, એવું તમને બીજમાંથી ઉત્પન્ન થયેલું જોવા મળશે. તમે લોકોએ આ ફણગાવેલા મગ, ચણા, મઠ વગેરે ખાધેલું છે? કોમેન્ટમાં જણાવો. તમે મધપૂડો જોયો છે? મોટા ભાગના લોકોએ જોયો હશે. મધ છે એ અમુક સમયમાં જ તે પુષ્પમાંથી રસ ચૂસે છે, એટલા માટે તે આખા વર્ષ દરમિયાન મધનો સંગ્રહ કરે છે, જે મધપૂડામાં હોય છે. અને મધમાખી છે તે આખા વર્ષ દરમિયાન મધનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય છે, એટલા માટે આપણે મધનો ખોરાક તરીકે ઉપયોગ કરવો જોઈએ નહીં. તો હવે જો તમે તમારા ઘરની નજીક કોઈ કૂતરા પાળતો છે, કોઈના ઘરે ગાય છે, ભેંસ છે વગેરે જેવા પ્રાણીઓ જોયા છે, તમે તેનું નિરીક્ષણ કર્યું કોઈ દિવસ? આ બધા પ્રાણીઓ છે ખોરાક તરીકે શું લેતા છે? આપણને એવો પ્રશ્ન થવો જોઈએ. તો ચાલો આવો જ એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ છે 6, જેમાં કોષ્ટકમાં જુઓ, પ્રથમ કોલમમાં પ્રાણીઓનું નામ આપ્યું છે અને સામેની કોલમમાં પ્રાણીઓ ખોરાક તરીકે શું લે છે તે લખવાનું છે. તો ચાલો આપણે જોઈએ. પહેલું આપેલું છે ભેંસ. તો ભેંસની સામે જુઓ, ભેંસ શું ખાય?
ભેંસ છે એ ઘાસ ખાય, ખોળ ખાય, સૂકું ઘાસ ખાય, અનાજ ખાય. અને બિલાડી છે એ નાના પ્રાણીઓ ખાય, પક્ષીઓ ખાય અને દૂધ ખાય. તેની નીચે જેવો આપેલો છે ઉંદર. તો તમારે આ જે છે કોલમ ત્યાં લખવાનું છે ઉંદર શું ખાય, કોમેન્ટમાં જણાવો તમે. ઉંદર છે એ અનાજ ખાય છે. પછી ઉંદરની નીચે સિંહ. તો સિંહ છે એ શું ખાય છે તે અહીં સામે લખવાનું છે. સિંહ છે એ તેનાથી નાના પ્રાણીઓનો શિકાર કરીને તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આવી જ રીતે વાઘ પણ આવી જ રીતે ખોરાકનો ઉપયોગ કરે છે. તેની નીચે આપેલું છે કરોળિયો. કરોળિયો છે તમે ઘણી જગ્યાએ જાળા જોયા છે કરોળિયાના. તેમાં નિરીક્ષણ કર્યું, ઘણા કીટકો છે એ તેમાં ફસાઈ ગયેલા હોય છે. આ ફસાઈ ગયેલા કીટકોનું કરોળિયો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. હવે કરોળિયાના નીચે છે ગરોળી. ગરોળી એ પણ કીટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ગાય છે એ ભેંસની જેમ જ ખોળ, ઘાસ વગેરે ખાય છે. મનુષ્ય, હવે તમે મનુષ્ય જ છો, બરાબર? તો તમે જે ખાતા હોય એ તેની સામે લખી નાખો. હવે મનુષ્યની નીચે પતંગિયું, કાગડો આપેલા છે, તેની વિશે માહિતી તમે મેળવી લેજો. તો હવે આપણે તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ અને મિશ્રાહારી પ્રાણીઓ વિશે અભ્યાસ કરીશું. તો તમને પ્રશ્ન થશે, તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ અને મિશ્રાહારી પ્રાણીઓ તેમાં શું ફેર? તો ચાલો જોઈએ. પ્રથમ છે તૃણાહારી પ્રાણીઓ. તૃણાહારીઓ જે માત્ર ને માત્ર વનસ્પતિનો જ તે ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તેમને તૃણાહારી પ્રાણીઓ કહે છે. બીજું છે માંસાહારી પ્રાણીઓ. માંસાહારી પ્રાણીઓ તૃણાહારી પ્રાણીઓ કરતાં ઉલટા છે, જે વનસ્પતિનો નહીં પરંતુ બીજા પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. હવે આવે છે ત્રીજું મિશ્રાહારીઓ. મિશ્રાહારી પ્રાણીઓ જેઓ તૃણાહારીઓ પણ છે અને માંસાહારીઓ પણ છે.
જેમાં આપણે સાદી ભાષામાં કહી શકીએ કે જે વનસ્પતિ અને પ્રાણીઓનો બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય. તો ચાલો આપણે માંસાહારી પ્રાણીઓ, તૃણાહારી પ્રાણીઓ અને મિશ્રાહારી પ્રાણીઓને અલગ અલગ કોષ્ટક દ્વારા તારવીને સમજીએ. તો કોષ્ટક 1.6માં જુઓ, પ્રથમ છે ગાય. ગાય છે એ તૃણાહારી છે, જે માત્ર ઘાસ ખાય છે, ખોળ ખાય છે, સૂકું ઘાસ ખાય છે અને અનાજ ખાય છે. જ્યારે સિંહ છે એ માંસાહારી છે, જે ખોરાક તરીકે બીજા પ્રાણીઓનો ઉપયોગ કરે છે. અને કૂતરો જે પક્ષીઓ, કોઈ પણ તેનાથી નાના પ્રાણીઓ અને રોટલીઓ વગેરે ખાય છે, એટલા માટે તે મિશ્રાહારીમાં આવે છે. આ ઉપરાંત જોઈએ તો બિલાડી છે એ પણ મિશ્રાહારીમાં આવે છે, એટલે બિલાડી છે એ કૂતરાની નીચે લખજો. હવે આવે છે ઉંદર. ઉંદરે માત્ર વનસ્પતિનો જેમ કે અનાજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એટલા માટે તે તૃણાહારીમાં આવશે. સિંહ અને વાઘ એ માંસાહારી આવશે, માંસાહારીમાં આવશે. હવે નીચે જોઈએ તો કરોળિયો. કરોળિયો એ માંસાહારીમાં આવશે. ગરોળી પણ માંસાહારીમાં આવશે. ગાય તો આપણે પહેલાં જોઈ લીધું કે એ તૃણાહારીમાં આવે છે. મનુષ્ય એટલે કે આપણે અમુક માણસો શાકાહારી છે અને અમુક માણસો જે નોનવેજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એટલા માટે મનુષ્ય છે એ તૃણાહારીમાં આવશે. પતંગિયું છે એ શાકાહારી છે. કાગડો મિશ્રાહારી છે. બાકી અન્ય પ્રાણીઓ લઈ તમે આગળ કોષ્ટક વધારી શકો છો. આપણા જીવનમાં ખોરાક એ અગત્યનો ભાગ છે. આપણે હંમેશા જોઈએ એટલો જ ખોરાક લેવો જોઈએ અને ખોરાકનો બગાડ ન કરવો જોઈએ. આપણા દેશમાં ઘણા એવા વ્યક્તિઓ છે કે જેને ખોરાક પણ મળતો નથી, એટલા માટે આપણે બીજાને ખોરાક આપવો જોઈએ અને તેની મદદ કરવી જોઈએ.
તો આજે આપણે શું ભણ્યા તે કોમેન્ટમાં જણાવજો અને નવા હોય તો આપણી ચેનલ Study With Gameને subscribe કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. તો આપણે હવે પછીનો ભાગ 3, જેમાં આપણે આ પાઠનો સ્વાધ્યાય મૂકીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.